નમસ્કાર દોસ્તો, નિર્માણ સ્પેશિયલમાં હું પંકજ સાધુ તમારું સ્વાગત કરું છું. મિત્રો, કાળઝાળ મે મહિનો અને એની ગરમીની અસરો સામાજિક પ્રસંગો પર વર્તાઈ રહી છે. તમે જો, એક સમય એવો હતો કે મે મહિનામાં વેકેશનનો મહિનો અને દરેક પરિવારો ક્યાંય ને ક્યાં તૈયાર થઈને જતા હોય, ધમધમાટ લગ્ન યોજાતા. પણ આ કાળઝાળ ગરમી જે વધી રહી છે એમાં હવે સૌનો પસંદગી પાત્ર મહિનો મે મહિનો હવે લોકો લગ્ન માટે ટાળી રહ્યા છે. આવો, સૌથી પહેલાં તો એના જે ગોર બાપા છે, જે મુહૂર્ત કરતા પૂછીએ કે પહેલાની સરખામણીમાં મે મહિનામાં લગ્ન કેમ ઘટી રહ્યા છે?
અત્યારની પરિસ્થિતિ આપ બધા જાણો છો કે ગરમીનો સમય છે, મુહૂર્તો બધા છે જ, ગરમીમાં પણ અત્યારે મુહૂર્તો આપેલા છે. અને પહેલાંના સમયમાં લોકો આ મુહૂર્તની રાહ જોતા હતા કે ભાઈ વૈશાખ મહિનો આવે, વેકેશન હોય એટલે શાંતિથી પ્રસંગને એન્જોય કરી શકે. પરંતુ હવે ગરમી લોકોથી સહન થતી નથી એવો સમય થોડોક આવી ગયો છે વધારે. એટલે આના કરતાં અગાઉના મહિનામાં, એટલે કે માગશર મહિનો, પોહ મહિનો, મહા મહિનો, એમાં લગ્ન વધારે ચાલી રહ્યા છે. અને વૈશાખ મહિનો અને જેઠ મહિનો જેમ આવે એમ લોકો એને પાછળ ટાળતા જાય છે. અને ધીમે ધીમે ઉનાળાના લગ્ન જે બપોરે દિવસના સમય થઈ રહ્યા હતા એ લગભગ સાંજના સમય હવે લોકો આયોજન કરી રહ્યા છે. અને જો કદાચ દિવસે આયોજન કરે તો બેન્ક્વેટ હોલમાં એ આયોજન કરવાનો પ્રયત્ન કરે છે. અત્યારે ઉનાળામાં લગભગ 50% આયોજનો બપોરના સમયમાં લગ્નમાં લગભગ ઘટી ગયા છે. એટલે એના લીધે દરેક નાના મોટા વ્યવસાય ઉપર અસર પડી જ રહી છે અને સાંજના સમયે લગભગ લોકો આયોજન કરે છે. ગરમીને કારણે અત્યારે ના પૂછો એવી વાત છે ભાઈ, કે ભાઈ નાના મોટા જે કંઈ પણ પરિવારજનો હોય, આજુબાજુ રહેલા હોય, એક બાજુ આ યજ્ઞકુંડની ગરમી હોય, ફૂલો આ બધા આવી રહ્યા હોય, હા, એટલે ખૂબ સહન કરીને ગરમીમાં આ પ્રસંગ પૂર્ણ કરવો પડે છે. પણ ગરમી લોકોને અત્યારે ખરેખર ત્રાસ આપી જ રહી છે એ નિશ્ચિત છે. એના લીધે લોકો લગ્ન સાંજના સમય વધારે થાય એવું આયોજન કરે છે અથવા તો ડિલે કરી રહ્યા છે. કંઈક ને કંઈક આ ગરમી એનું કારણ બની રહી છે એવું લાગી રહ્યું છે આપણને.
આ વખતની આપણે વાત કરીએ પંચાંગ અનુસાર ભારતીય સંસ્કૃતિ જે વર્લ્ડમાં ફેલાયેલી છે, મેરેજ માટેની જ આપણે વાત કરીએ વિષય ઉપર ગોચરનો ગુરુ અને સૂર્ય જે આકાશની અંદર ભૂમંડળમાં ગોચરનો સૂર્ય અને ગુરુ જે ચાલતા હોય છે જે તે રાશિમાં, એમાં આ વખતે સૂર્યથી જે ગુરુ ચાલ્યો છે એ અતિચારી છે. એના કારણે મે મહિનો એટલે કે વૃષભ રાશિ આવી, સૂર્ય વૃષભ રાશિમાં ભ્રમણ કરતો હોય છે અને મિથુન રાશિમાં હમણાં જ જસ્ટ ગુરુ ગયો છે, ટ્રાન્ઝિટ થયો છે. એટલે ગોચરના સૂર્યથી ગુરુ બીજે ચાલે છે એટલે અતિચારી છે. એના કારણે, ગુરુના કારણે જે મે મહિનામાં લગ્ન હોવા જોઈએ એ લગ્ન ઘણા ઓછા છે આ વખતે, એના મુહૂર્ત બહુ ઓછા છે. ઘણાને રોજીરોટી લગ્ન પ્રસંગે આવે છે. પહેલાંનો જમાનો પકડો કે અત્યારનો લઈએ, આધુનિક જમાનામાં જે ન્યૂ ટેકનોલોજી દ્વારા ઘણાને રોજીરોટી લગ્નની અંદર મળતી હોય છે, મળી રહે છે. પણ જે આધુનિક જમાનાની અંદર જે રાહુ અત્યારે પ્રબળ કામ કરતો હોય છે, એ રાહુને કારણે રાહુ, ગુરુને સૂર્ય, જે આ વખતની વાત કરીએ, આ સિઝનની વાત કરીએ તો લગ્નની સિઝનમાં જે રીતે સૂર્ય જે તપી રહ્યો છે વૃષભ રાશિમાં ને ગુરુને કારણે શનિ મીન રાશિમાં, જળ રાશિમાં ચાલી રહ્યો છે, એટલે પરસેવો વધારે છે, એટલે બાફ વધારે છે, જેના કારણે લગ્નના જે છે, જે યોગ છે એ ઘટી ગયા, એટલે કે લગ્ન ઓછા રાખવા માંડ્યા. અને રાખે તો મેક્ઝિમમ લગ્ન એવા છે કે બેન્ક્વેટ હોલમાં રાખે છે, અધરવાઇઝ રાત્રિના લગ્ન રાખે છે. ગયા વર્ષ અથવા તો ભૂતકાળ લઈએ, જે પહેલાંના જમાનામાં 10 વર્ષ 20 વર્ષ પહેલાંની વાત કરીએ તો એ જે ગરમી, મે મહિનો વૈશાખ મહિનાની વાત કરીએ તો વૈશાખ મહિનામાં ગરમી એટલી ઓછી લાગતી હતી અને એ વખતે એટલા ઝાડ હતા, કપાયેલા નહોતા, જેને કારણે ઠંડક રહેતી હતી દિવસે પણ અને રાત્રે પણ. જે ઝાડને કારણે રાત્રિના લગ્ન થતા હતા અને દિવસના લગ્ન થતા હતા, જેથી કરીને લોકો સૂટ, પેન્ટ યા કોટી, અધર્સ સ્ત્રીઓ જે બહેનો છે, આપણી ભારતીય બહેનો છે, હિન્દુ બહેનો છે, જે નાયલોન ટાઈપના કપડાં પહેરતા હતા, એ લોકોને ગરમી લાગતી નહોતી. અત્યારે જે ઝાડ કપાઈ ગયા છે, ગ્લોબલાઇઝેશન થઈ ગયું છે, જે આકાશની અંદર ઓઝોનનો પડ તૂટી ગયો છે, એના કારણે જે સૂર્ય ગરમી જે વધી ગઈ છે, એને લીધે લગ્ન સિઝનમાં અત્યારે મે મહિનામાં ઓછા થઈ ગયા છે, જેના કારણે ઘણા લોકોને તકલીફો, લોસ ગયો છે. કેટરિંગ, લગ્ન ગાવાવાળા, ડાન્સવાળા વગેરે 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 વગેરેને કે લોસ જઈ રહ્યો છે.
ગોર મહારાજની જે આખી આખી ટીમો જે થતી હતી, એવા ગોર મહારાજના વ્યવસાયની કેટલી માઠી અસર પડી છે?
ગોર મહારાજની વાત કરીએ, જે અમારા જેવા ગોર મહારાજ જે લગ્ન કરાવતા હતા એની પર ઘણી માઠી અસર થઈ છે કે જે અમારું આની પર ગુજરાન ચાલે છે. જ્યોતિષશાસ્ત્ર પકડો, અધરવાઇઝ અમે લગ્નની વાત કરીએ, લગ્ન કરાવવા જઈએ છીએ, અમારા જેવા બીજા ઘણા બ્રાહ્મણો છે જે લગ્ન કરાવવા જાય છે, 2 અથવા 3 બ્રાહ્મણો જતા હતા, અત્યારે એક થઈ ગયા છે, કારણ કે સામે શોષણ થતું હોય છે, સામે ચાર્જ એટલા મળતા નથી જે પહેલાં મળતા હતા. અને ઓછા લગ્ન થવાથી અમારે ઘર ચલાવવું પણ અત્યારે મુશ્કેલ થઈ ગયું છે, એવું અમે અનુભવી રહ્યા છીએ.
ગરમીના કારણે લગ્ન માટેનો સૌથી લોકપ્રિય વેકેશનનો મહિનો, વેકેશન, સ્કૂલોના વેકેશન, એમાં હવે લગ્ન નથી યોજાતા. શું કારણ છે? આવો કપલોને પૂછીએ કે મે મહિનો કેમ અપ્રિય થઈ ગયો? હવે કપલો મોટે ભાગે રાતના લગ્ન કાં તો શિયાળાના લગ્ન પસંદ કરે છે. મે મહિનામાં ઘટતા જાય છે. શું કારણ? ખાલી ગરમી છે?
અત્યારે કેવું છે કે અત્યારે ઉનાળામાં અત્યારે ગરમી બહુ જ પડે છે. એટલે પહેલાં અમારા લગ્ન લેવાતા હતા ત્યારે ઉનાળામાં હતા, ત્યારે કેવું છે કે બધી વાતાવરણને બધું સારું હતું એમ, એટલે બધું અમે એન્જોય બી બહુ કરતા હતા. અને અત્યારે કેવું છે કે અત્યારે બધું ગરમીના કારણે લગ્નમાં કેવું અત્યારે બધા મેચિંગ કપડાં અને આ તે બધું કરે છે, બધું મેચિંગ પહેરે છે, પણ એની મજા આવતી નથી ઉનાળામાં. એટલે જ બધા અત્યારે 4-5 દિવસનું આયોજન હોય છે અત્યારે.
એટલે કેટલા દિવસનું આયોજન હોય લગ્ન? 4, 5
અને તોય બી એમ કે શિયાળામાં જ મજા આવે છે, એટલે ઉનાળામાં અત્યારે લગ્ન કરવાની મજા આવતી જ નથી, એટલે બધા અત્યારે શિયાળામાં રાખે છે. અને બેન્કેટ બી અત્યારે કેવું છે કે જે પૈસાવાળા હોય એ લોકોને બધું પોસાતું હોય છે, એટલા માટે એ લોકો બેન્કેટમાં રાખે. પણ જેવી મજા આપણને જે ખુલ્લામાં કેવું છે કે ખેતરોમાં અત્યારે રાખે છે એવી રીતે રાખે છે, એવી મજા અત્યારે બેન્કેટમાં આવતી નથી.
સાહેબ, એનું કારણ એ છે, દિવસે દિવસે ગ્લોબલ વોર્મિંગ વધતું જાય છે અને ટેમ્પરેચર પણ વધતું જાય. આપ જાણો છો, અત્યારે પણ ટેમ્પરેચર કેટલું છે, પ્લસ બફારો, આ તે બધું એવરીથિંગ you know. એટલે એકચ્યુઅલી ઓછા જ થવા જોઈએ આ સિઝનમાં, જો તમારે સારી રીતે માણવા હોય તો. પણ ગોડ નોઝ કે હજુ બી એટલા જ ચાલુ છે, ક્રેઝ છે. એકચ્યુઅલી આ મહિનાનો ક્રેઝ છે. તમે સૌરાષ્ટ્રમાં જુઓ, સૌરાષ્ટ્રમાં હંમેશા વૈશાખ મહિનામાં જ લગ્ન છે. સૌરાષ્ટ્રવાળા વૈશાખમાં જ લગ્ન કરશે. પ્લસ અમુક બીજે બીજે છે, અહીંયા સિટીમાં બી ઘણા સમૂહ લગ્નો ઘણા હશે. હા, એટલે એ લોકોને કંઈ નડતું જ નથી. પણ actually according to my opinion it's not be in summer season, કારણ કે એન્જોય ના કરી શકો તમે, બીજું કંઈ નહીં.
શું શું તકલીફો પડે ગરમીમાં આપણે એન્જોય કરવા?
ગરમીમાં શું, તમે જો કોઈ સારા કપડાં ના પહેરી શકો, સારી રીતે હરી ફરી ના શકો, સારી રીતે નાચી ના શકો વરઘોડામાં, કે તમે કોઈ પણ રીતે એન્જોય ના કરી શકો. ઇવન ખાવામાં પણ તમને મજા ના, જો ઇવન ખાઈ ગયા તમે વધારે, definitely will be food poison.
બીમાર થવાની શક્યતા એવી.
હા, અને અત્યારે લિક્વિડ સ્વીટ પણ ના ખવાય બહારની તૈયાર, આ તે બધું. આપ જાણો છો કે ઉનાળામાં આમે ઘરનું ખાવું વધારે સારું બહારના કરતાં. એટલે આ ઘણા બધા કારણો છે ને એટલે જ ના થવા જોઈએ. એકચ્યુઅલી શિયાળામાં જ હોવા જોઈએ, દિવાળી પછી જ હોવા જોઈએ લગ્ન, જો ખરેખર માણવા હોય તો. પણ હવે વી કેનોટ સ્ટોપ એનીબડીનો, આપણે કોઈને રોકી તો ના શકીએ, સલાહ આપી શકીએ કે ભાઈ it is not fair.
અને ગ્લોબલ વોર્મિંગ છે એટલે ગમે ત્યારે વરસાદ બી પડી જાય છે, કરા બી પડી જાય છે, બરોબર? તો તમે જે તારીખો રાખો છો એમાં શું થવાનું છે હુ નોઝ, કોઈને ખબર હોતી નથી. અને એ સિવાય પણ આપણે જોઈએ તો શિયાળામાં જેટલી મજા આવે છે લગ્નો માણવાની એવી ઉનાળામાં આવતી નથી. કારણ કે એનું કારણ છે કે તમારે જો મેન્યુ નક્કી કરવામાં પહેલાં તો તકલીફ પડે કે શાકભાજી અવેલેબલ ના હોય, સ્વીટ્સ બગડવાની આપણને બીક લાગે, રાઈટ?
કેમ?
કપડાં પહેરવાનું ગમતું નથી. ધારો કે છોકરાઓના લગ્ન હોય તો વરઘોડો કાઢો તો તમને નાચવાની મજા ના આવે, ગરમીમાં રેપઝેપ થઈ જતા હો, રાઈટ, પરસેવાથી. તો એવા ઘણા બધા કારણો છે કે જેના લીધે લોકો અત્યારે મેરેજ રાખતા નથી. પણ તોય સામે જોઈએ તો ઘણા બધા એવા બી છે કે જે રાખે છે, કે જેમને એનાથી કોઈ ફરક પડતો નથી કે કેટલી ગરમી છે, શું છે.
જેમ કે ગ્રામ્ય વિસ્તાર,
હા, ગ્રામ્ય વિસ્તાર જે આમ અમુક કહીએ ઠાકોર લોકો હોય કે આ તે હોય, એ લોકો નોર્મલી આ સિઝનોમાં મેરેજ રાખતા હોય છે, કારણ કે એ લોકોનું શું કે ખેતી પર બધું આધારિત હોય અને લાઈક સિઝન હમણાં જ ગઈ હોય છે અને એ વખતે એ લોકોને પેમેન્ટ કે મીન્સ રૂપીઝની કોઈ તકલીફો પડતી હોતી નથી.
અમુક સમાજ
નોર્મલી રીઝન ગામડાઓના લોકોનું એ જ વધારે હોય છે.
અને બધા એટેન્ડ કરી શકે.
અને મેઇન વેકેશન હોય એટલે એ લોકો બધા એટેન્ડ કરી શકે, બાળકો માણી શકે લગ્નને, એના માટે. બાકી
ત્યારે થોડા વર્ષો પૂર્વે શું પરિસ્થિતિ હતી? વૈશાખમાં કેટલા એટેન્ડ કરતા હતા મેરેજ? વૈશાખનો જ અગ્રજ
એ વૈશાખ હોય કે શિયાળો હોય, બધામાં પહેલાં જે નોર્મલ સિઝન આવતી હતી કે ગમે ત્યારે વરસાદ નહોતો પડતો, ગરમીમાં ગરમી હતી, શિયાળામાં ઠંડી હતી, ચોમાસામાં જ ચોમાસું હતું, ત્યારે લગ્નો માણવાની ખૂબ જ મજા આવતી હતી. કારણ કે અમે પણ બાળક રહી ચૂક્યા છીએ, અમે બી ખૂબ જ માણ્યા છે ઉનાળામાં લગ્નો, બરોબર? જે અત્યારે પોસિબલ છે નહીં આટલી ગરમીમાં.
અને અત્યારે ભલે બેન્ક્વેટમાં કરે છે પણ તો મજા
હા, બેન્કવેટમાં અત્યારે લગ્નો મોટા મોટા શું કહેવાય કે એસી હોલો, બેન્કવેટો રાખે છે, પણ જે મજા અમે માણી છે એ અત્યારે ન્યૂ જનરેશનમાં મને નથી લાગતું કે વૈશાખમાં પોસિબલ હોય.
અને બહાર જેવી તો નહીં જ.
એમાંય જે ખુલ્લામાં આપણે શિયાળામાં ખુલ્લું કે પાર્ટી પ્લોટો મોટા મોટા રાખીએ, આ તે હોય ને એમાં જે મજા આવે છે એ ઉનાળામાં આવતી છે નહીં. અને ત્યારે નોર્મલી યંગસ્ટર્સ શિયાળો જ પસંદ કરે છે કે ભાઈ એમાં એ લોકોને મજા આવે કે શિયાળામાં પહેરવા ઓઢવું જે કે તૈયાર થવું હોય, બરોબર, બ્રાઇડ ગ્રૂમને એ બધી કે ફેમિલીઝને, તો એ બધી શિયાળામાં વધારે મજા આવે છે.
બરોબર. બીજી વાત કે લગ્ન હવે એક જ દિવસનું નથી, હવે તો મહેંદી રસમ કેટલા દિવસનું એટેન્ડ કરે? 3 દિવસ, 4 દિવસનો આખો
ચાર ચાર પાંચ, હા, એ બી છે કે અત્યારે 5-5 દિવસના લગ્નના બધા પ્રોગ્રામો થઈ ગયા, તો 5-5 દિવસના ક્લોથ્સ પહેરો, મેન્યુ નક્કી કરો, તે બધાનું જો તમારે ઉનાળામાં રાખવું હોય તો એ તકલીફ પડવાની જ છે બધી જ રીતે.
એના ડ્રેસ જુદા.
શાકભાજી કે લાઈક બધી વસ્તુઓની દ્રષ્ટિએ બી અને તમારા ક્લોથ્સને પહેરીને તમારે એટેન્ડ કરવું છે તો એ જે શિયાળામાં મજા આવે એ ઉનાળામાં આવતી છે નહીં.
લગ્ન માટેના વગર જોયેલા મુહૂર્તવાળો મહિનો એટલે મે મહિનો, કારણ કે બધા મહેમાન આવે, વેકેશન હોય, બાળકો સહિત આવે, ટૂર પર ગયા હોય ના આવે, બાકી લગ્નમાં ભરપૂર મહેમાન આવે. આ વખતે મે મહિનામાં લગ્ન ઘણા ઓછા છે. એની સાથે જોડાયેલા ફોટોગ્રાફર, વિડીયોગ્રાફર, મંડપ ડેકોરેશનવાળા, એમને પૂછીએ કે આગામી વર્ષોની સરખામણીમાં ગરમીની સિઝનમાં લગ્નોત્સવની ઉજવણી યથાવત છે કે ઘટી રહી છે?
પહેલાં તો એવું હતું કે ભાઈ ઉનાળાની સિઝનમાં, એટલે ગરમીની સિઝનની અંદર જે લગ્નો થતા હતા એ ખેતીવાડીના લોકો ઉપર વધારે હતા નિર્ભર. પણ અત્યારના ટાઈમમાં ઘણા ટાઈમથી એવું થઈ ગયું છે કે એ બધા પણ લોકો શિયાળામાં લગ્નો કરી લે છે. ગરમીના ટાઈમમાં હવે બધા લોકો એવોઈડ કરે છે, કારણ કે ગરમી વધતી જાય છે. અત્યારે બેન્ક્વેટો બનવા લાગ્યા, પણ બેન્ક્વેટોમાં બી નાના નાના બેન્ક્વેટો વધારે બની ગયા. જે નાના મોટા પ્રસંગો છે નાના બેન્ક્વેટોમાં છે, મોટી ઇવેન્ટ બધી ઓલમોસ્ટ અત્યારે હવે શિયાળાના ટાઈમમાં જ થાય છે વધારે.
પરિણામે ઓર્ડરનું પ્રમાણ શું છે હાલમાં પરિસ્થિતિ?
એટલે કેવું છે અત્યારે, જેમ કે આ વખતની સિઝન ગણીએ તો માર્ચ, એપ્રિલ, મે થઈને 30એક દિવસના મુહૂર્તો હતા, પણ આ વખતે એકંદરે જોઈએ છે તો કેવું 15-20 દિવસના પરાણે કામ લોકોના થયા છે. આમ જનરલી દર વખતે કેવું હતું ભાઈ, આજથી 5-7 વર્ષ પહેલાંની વાત કરીએ તો બધાને માર્ચમાં ચલો એક્ઝામ આવે, એપ્રિલ મહિનાથી એપ્રિલ, મે, જૂનમાં જે લગ્નો થતા હતા એ 40-50 દિવસના બીજી એક લગ્ન સિઝન મોટી કહેવાતી હતી બધા માટે. એ અત્યારે ખાલી પરાણે 10-15 દિવસની થઈ ગઈ છે.
કારણ છે ગરમી. સૌથી મોટામાં મોટું રીઝન કારણ છે ગરમી. ગરમીના લીધે લોકો ટૂર ટ્રાવેલ પર ડિપેન્ડ રહેતા હોય છે. અવર જવર માટે એ લોકો નથી કરી શકતા. ના, મુહૂર્ત હોય છે પણ લોકો અવોઇડ કરે છે ગરમીના લીધે. ફંક્શન ઘરમાં ઘર આંગણે નથી કરી શકતા, એના કારણે લોકો અવોઇડ કરે છે કે ગરમીઓમાં આપણે ફંક્શન ઘર આંગણે ના થવાથી એ લોકો શિયાળા તરફ વળી ગયા છે. ના,
તમારું સ્થાન ત્યાંનું ત્યાં જ છે ફોટોગ્રાફર.
મોબાઈલથી અમને કોઈ અસર નહીં થઈ, બટ ગરમી બહુ મોટામાં મોટું રીઝન છે કે લોકો ઘરના આંગણે જે પ્રસંગ કરી શકતા હતા ને એ નથી કરી શકતા, એના કારણે બધા શિયાળા તરફ વળી ગયા છે.
પહેલાંના સમયમાં એવું હતું કે જ્યારે ઉનાળામાં શહેરમાં અથવા ગામડાઓમાં દરેક જગ્યાએ સિઝન રહેતી હતી. અત્યારે તે સિઝન સિટી એરિયામાં મોસ્ટ ઓફ ઓછી થઈ ગઈ છે અને ગામડાઓમાં અત્યારે વધારે ચલણ થઈ ગયેલું છે. પણ પહેલાં ગામડાઓમાં એવું હતું કે ખેડૂતો ખેતી કરતા હતા ત્યારે ઉનાળામાં વૈશાખ મહિનામાં તે લોકો તેમના રૂટિન પ્રમાણે લગ્ન એરેન્જ કરતા હતા. પણ અત્યારે ત્યાં પણ હવે અત્યાધુનિક યુગ થઈ ગયો છે. ત્યાં આગળ એ લોકો ખેતી શહેરનું જોઈને હવે જોતા નથી ને શિયાળામાં જ હવે લગ્ન તરફ વળી રહ્યા છે કે ભાઈ, આપણે શિયાળામાં જ કરીશું, મહેમાનોને આ સન્માન કરીશું. આમ તો ચોક્કસ રીતે થોડી ઘણી તો અસર પડી જ છે કે જે કામ શિયાળામાં અમે કરતા હતા, હવે એ કામ ઉનાળામાં જે લોકો શિયાળા તરફ વળ્યા છે કે ભાઈ આપણે શિયાળામાં કરીશું, તો એના જગ્યાએ જે એકલો માણસ કરી શકતો હતો એની જગ્યાએ હવે દિવસ રૂટિંગ આપવા પડે છે કે ધારો કે હું એકલો કરી શકું તો હું એક ડેટ કરી શકું, પણ એ જ ડેટમાં મારે બીજા ચાર કામ હોય તો મારે ચાર કામ બહાર આપવા પડે, તો મારે નફામાં ચોક્કસ નુકસાન થયું છે, પણ એકંદરે નુકસાન નથી એમ. હવે અત્યારે અત્યાધુનિક યુગ થઈ ગયો છે. અત્યારે તમે સિટીમાં જુઓ તો ઘર દીઠ લોકોને ત્યાં એસી જોવા મળશે તમને, બરોબર છે. અત્યારે બધાને એસી વગર ચાલતું છે નહીં. હવે ઘર આંગણે લગ્ન કરવું હોય અને મહેમાનોને બોલાવવો હોય તો એસીના સગવડો કરવી, કુલરની સગવડો કરવી, આ એમને કોસ્ટિંગ બાય કોસ્ટ વધી જતું હોય છે. અને ઉનાળામાં કેવું છે કે ભાઈ શિયાળામાં બેન્ક્વેટમાં બી જગ્યા મળી રહેતી હતી, અત્યારે ઉનાળામાં પાર્ટી પ્લોટમાં લગ્ન કરવા એટલે આ ઉનાળાની ધગધગતી ગરમીમાં લોકોના મેકઅપ ઉતરી જાય, લોકોએ સાડીઓ જે પહેરેલી હોય એમના વસ્ત્ર બગડે, વરઘોડા ગરમીમાં કાઢવા એ તકલીફમાન થઈ રહ્યું છે. એટલા માટે લોકો શિયાળામાં વધારે પ્રિફર કરે છે.
બ્યુટી પાર્લરમાં અમે કહીએ તો લગભગ આ ગરમીને જે ગરમી અત્યારે જે પડી રહી છે એ ગરમીને કારણે અમારા વ્યવસાય પર બહુ માઠી અસર પડી રહી છે. જે લોકો પહેલાં વૈશાખ મહિનામાં લગ્ન કરતા હતા એના લીધે લોકો અત્યારે જે દિવાળી પછી અને હોળાષ્ટક પછીનો જે સમય છે એમાં વધારે એ લોકો લગ્ન માટે આવી રહ્યા છે. અને એનઆરઆઈ તો ખાસ એ લોકો હોળાષ્ટકમાં જ મેરેજ કરે છે, કારણ કે એ લોકોને ગરમીની બહુ જ માઠી અસર પડી છે. પ્લસ અમારા જે બ્યુટી પાર્લરમાં જે લોકો બેન્ક્વેટમાં અને જે બેન્ક્વેટમાં જે લોકો મેરેજ કરે છે એ લોકોને શું છે કે મેકઅપ અમે લોકોએ કર્યો હોય છે પણ એ મેકઅપ પ્રસરતો નથી. પણ જે લોકો પાસે ફાઇનાન્શિયલી જે પ્રોબ્લેમ છે, જે લોકો નાના જે આપણે નાના હોલ છે કે એની અંદર એ લોકો જે કરતા હોય છે મેરેજ, તો એમાં શું છે એ લોકોનો જે આપણે મેકઅપ છે એ પ્રસરી જાય છે. તો એના કારણે બી અમારા બ્યુટી પાર્લરવાળાઓને ખૂબ માઠી અસર પડી છે. I think દર વર્ષેના પ્રમાણમાં આ ફેરી લગભગ 60થી 70% જેટલું પ્રમાણ ઘટ્યું છે. અને પાર્લરવાળાઓ અને જે લોકોના ઘરમાં પ્રસંગ છે અત્યારે એ લોકો એવું ઈચ્છે છે કે અમારો મેકઅપ બહુ સાદો મેકઅપ થઈ જાય ને જે લોકો સાદો મેકઅપ કરાવે છે એટલે એમાં બી અમારા લોકો ફાઇનાન્શિયલી પ્રોબ્લેમ અમારે અને અમારા વ્યવસાયિક દ્રષ્ટિએ જોઈએ તો અમને લોકોને ધંધામાં બી બહુ માઠી અસર પડી છે અત્યારે. આ જે ક્રમશઃ જતાં જે ગરમી પડી રહી છે એના લોકો એ લોકો બહાના હેઠળ એ લોકો ટાળતા હોય છે કે હવે ભાઈ ઠંડી જ્યારે ગરમી હોય છે તો ભાઈ આપણે મેકઅપ નથી કરાવવો, તો પછી રાતના જો રાતના મેરેજ કરાવે છે એટલે ઘણી બધી એ બધી અસરો પડી રહી છે, એના લીધે લોકો અત્યારે ટાળતા હોય છે.
પહેલાં કરતાં તો બહુ ગરમીને કારણે ઘણી માઠી અસર પડી છે અને ગરમીને કારણે શું, દિવસ દરમિયાનના તો ફંક્શન બંધ થઈ ગયા છે. હવે બધા જ પ્રોગ્રામ રાતના જે થાય છે એના લીધે ટાઈમ ઘટી ગયો. હવે ટાઈમ ઘટી જાય છે અને ગરમી બી વધારે હોય છે અને ગરમીના કારણે જે મુહૂર્ત હોય છે એ બી સચવાતા નથી અને એના લીધે ટાઈમમાં ઓર ઘટાડો થાય છે. એટલે પ્રોગ્રામનો ટાઈમ જે હોય એના સમયે હાજર બધા કલાકાર રહે, પણ ટાઈમસર પ્રોગ્રામ સ્ટાર્ટ ના થાય એટલે એટલા કલાક વેસ્ટ જાય અને વધારે પાછળ ખેંચવાની વસ્તુ આવે, એટલે નંબર ઓફ અવર્સ વધી જાય. પેમેન્ટ આર્ટિસ્ટ એટલા બધા ઘેર ઘેર વધી ગયા છે કે એના કારણે પેમેન્ટ પણ બી બહુ ઓછા મળે છે એમ. ગરમીના કારણે તો લોકો જે પહેલાં એવું હતું કે વેકેશનને કારણે પ્રસંગ ખાસ રાખતા હતા, પણ હવે આ ગરમીને કારણે લોકો બહાર ફરવા જતા રહે છે, એટલે એના લીધે બી પ્રસંગ જે લગ્ન પ્રસંગ છે એમાં ઘટાડો જોવા મળ્યો છે. એટલે મૂળ કારણ તો ગરમી જ છે.
બિલકુલ નહીં, કારણ એનું ગરમી છે. આજે ગરમી પડી રહી છે કાળઝાળ, જેના કારણે લોકો લગ્ન ઓછા યોજી રહ્યા છે અને ઠંડીની સિઝનમાં જ પ્રિફર કરે છે કે ભાઈ આપણે લગ્ન લઈએ તો ગરમીથી બચવાના ઉપાયો કરીને ઠંડીમાં જ એ લોકો લગ્ન કરી રહ્યા છે, જેની અસર પડી રહી છે. આ ગરમીમાં અમને પ્રોગ્રામ તો ઓછા મળે છે, પણ જ્યારે અમે કરવા જઈએ છીએ ત્યારે લોકો ગરમીથી ત્રાહિમામ પોકારે છે, અરે આ ગરમીમાં ક્યાં મેરેજ લીધા, પરસેવાથી રેબ ઝેબ, મારો મેકઅપ ઉતરી જશે ને મારી સાડી બગડી જશે ને મારો ડ્રેસ, એટલે આ બધી વસ્તુઓ થતી હોય છે. અને મેઇન જે હોય છે, જેને લગ્ન યોજ્યા હોય એમને પણ એક બહુ તકલીફ થતી હોય છે કે ભાઈ ભોજન સમારંભ રાખ્યો હોય તો એમાં બી વસ્તુઓ બગડી ના જાય એની બી એક કાળજી રાખવી પડતી હોય છે. અને લોકો માટેની જે વ્યવસ્થા કરવી પડે એ પણ એસી રૂમ કરવા પડે છે ને પંખાની કે બધાની જે વ્યવસ્થા, કુલરની, એમાં પણ ખર્ચા ઘણા વધી જતા હોય છે. અને એટલા માટે જ એ લોકો ઈચ્છે છે કે ગરમીમાં લગ્ન ઓછા લે છે. અમારી જે કમાવાની સિઝન કહેવાય એ ઠંડીની સિઝન આમ છે. દિવાળીથી લઈને આપણે નવેમ્બર, ડિસેમ્બર, જાન્યુઆરી, ફેબ્રુઆરી, બહુ બહુ તો માર્ચ સુધી આપણે ખેંચી શકીએ. એમાં અમને સારામાં સારું અમને પ્રોગ્રામ્સ મળે છે, વળતર પણ મળે છે. પરંતુ જેવી શરૂ થાય છે ગરમી, અમારી કટ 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 થતી જાય છે. એનું કારણ છે કે લોકો ગરમીના કારણ જે બજેટ વધે છે, જે બેન્ક્વેટમાં બી હોલ બુક કરે, બેન્ક્વેટનું જે ભાડું હોય છે એમાં એ લોકો વિચારે છે કે હવે અમે કટોતી ક્યાં કરીએ, પૈસા ક્યાં બચાવીએ, તો એ આવે છે સિંગર ઉપર. અને અત્યારે તો પહેલાં તો ઓર્કેસ્ટ્રામાં બી શો થતા હતા, તો જે વાજિંદા વગાડનારા બધા હતા એ બધા જ સાથે મળી અને એક આખી ટીમ કામ કરતી હતી, જેમાં એમનું બજેટ વધતું હતું. પણ અત્યારે હવે આવી ગયું છે કરાઓકે, તો કરાઓકેમાં તો 2 કે 3 સિંગરમાં જ કામ ચાલી જાય છે, તો એની અસર અમારા પર માઠી પડી છે અને અમને તકલીફ પડી રહી છે, કારણે ગરમીના કારણે અમને આ તકલીફ પડી રહી છે. હા, અમે ઠંડીમાં સારું, અમને ઠંડીની સિઝનો એમાં સારું અમને આગળ વધી, અમે વધી રહ્યા છે, પણ ગરમીમાં તકલીફ પડે છે. અને લોકો જે ગરમીમાં અને ગરમીના કારણે અમને જે ટાઈમ પણ આપ્યો હોય કે ભાઈ તમારો પ્રોગ્રામ શરૂ થઈ જશે, તમારે શરૂ કરવાનો 7 વાગે, એની જગ્યાએ 8, 9 પણ વાગી જાય છે.
ગરમીમાં પ્રોગ્રામ
તો એ પણ એક તકલીફ છે કે બહુ જ મોડું પછી થતું જાય છે.
પહેલાં ડિસેમ્બર, જાન્યુઆરી, ફેબ્રુઆરી એમાં 100% પ્રોગ્રામ હતા, દિવસના 10 પ્રોગ્રામ. અત્યારે દિવસના શું 15 દિવસના એક પ્રોગ્રામ કરવો પણ ઘણો મુશ્કેલ છે. ગરમીના લીધે બધા બેન્ક્વેટમાં જાય છે. અમારા બિઝનેસ પર તો 70% જેટલી અસર પડેલી છે અત્યારે ફૂલ. નહીંતર અમારા રોજના 5 પ્રોગ્રામ, 6 પ્રોગ્રામ, 5 તો ફિક્સ જ હોતા હતા. 5 પ્રોગ્રામ હું ડેલીના કરું છું. અત્યારે તો 15 દિવસમાં એક પ્રોગ્રામ હોય છે મારો મુશ્કેલથી.
તમારે
અત્યારે બધી એટલી બધી ગરમી છે કે લોકો બેન્ક્વેટની અંદર જ જાય છે, અંદર આવીને રાજી જ નથી. કારણ કે ગમે તે આપો, બેન્ક્વેટવાળા ફૂલ પેકેજ જ આપી દેશે, બધું આવી ગયું, એસી આવી ગયું, આવી ગયું જમવાનું આવી ગયું. તો અમારા બિઝનેસ પર તો ઘણો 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 ને માર પડ્યો છે. આઉટડોર કેટરિંગ,
બાકી પહેલા તમારો મે મહિના વૈશાખ પર કેટલો ડિપેન્ડ રહેતો હતો સ્ટાફનો, આ તે બધા કેટલા સંકળાયેલા હતા?
હા, વૈશાખ અમે લોકો ફૂલ ફૂલ મારે જતો હતો. વૈશાખ, વસંત પંચમી, પછી અખાત્રીજ, આ બધી ફૂલ જતી હતી. અત્યારે કંઈ એ અખાત્રીજ જેવી અખાત્રીજ ખાલી ગઈ છે. અત્યારે બધા બેન્ક્વેટમાં જ જાય છે. એટલી ગરમીના લીધે ડીજેવાળા છે, અમે છે, કેટરિંગ છે, ફોટોગ્રાફર છે, બધાને બધાને પ્રોબ્લેમ્સ પડે છે.
બરોબર.
માઠી એટલે બહુ અસર, એટલે બહુ માઠી અસર છે ચોક્કસ. ગરમીના કારણે બહુ એટલે બહુ વધારે પડતી. મારા તો ઠીક છે, મારી પાછળ જે અમે કેટરિંગમાં સંડોવાયેલા છીએ કે એમાં તો જો
કેટલા તો સંકળાયેલા છે?
મારા પાછળ એમાં કમસે કમ 200 માણસ એક કેટરિંગ, અમે એક ઇવેન્ટ કરીએ તો 200 માણસો, એક ઘાટી છે, મજૂર છે, વેટર છે, એ લોકોની રોજી રોટી પર અમારા થ્રુ કેટલા 200 માણસને રોજી રોટી એક દિવસની મળે છે. એના પર બી માઠી અસર ઘણી પડી છે અત્યારે.
આ વખતે એમ કહીએ તો વધતી જતી ગરમીના કારણે જે લોકો આવવાવાળા છે, જે લોકો ટુરિસ્ટો ફરવાવાળા, એ રસ ઓછો દાખવે છે. એટલે પહેલાં જેવું બુકિંગ આવતું હતું એવું આ ગરમીમાં બુકિંગ આવતું નથી. આ કપલ લગભગ હનીમૂન પેકેજવાળા હોય છે, જેમના હમણાં હમણાં મેરેજ થયા હોય અને જેમનું મે મહિનાના વેકેશનમાં કે હમણાં કોઈ પ્લાનિંગ હોય, એ લોકો લગભગ એવોઇડ કરે છે. એટલે આ વર્ષે એવું કહી શકાય આ સિઝનમાં કે કપલ ટૂર અમારી ખાસ કરીને ફ્લોપ જેવી રહી છે, કારણ કે જોઈએ એવું બુકિંગ આવતું નથી. બુકિંગ ના આવે એટલે અમારું આખું જે સર્વાઈવલ હોય પૂરેપૂરું, અમારી ગાડી પૂરેપૂરી પેક ના થાય, અમારું જે બજેટ હોય ત્યાં સુધી અમે ગાડી ઉપાડી શકીએ નહીં. એટલે અડધી ગાડી થાય એટલે અમારે ગાડી લગભગ કેન્સલ કરવી પડે. અડધી થાય એટલે ના અમે ઉપાડી શકીએ કે ના એમનું કંઈક વચ્ચે રહી જાય છે, એટલે અમારે લગભગ એ કેન્સલ કરવું પડે, અમારે નુકસાન વેઠવાનો સામનો કરવો પડે છે. એમાં આપણે એવું કહીએ કે ગરમી હોય એટલે ગરમીના કારણે લોકો લગભગ એસી તો માગે જ છે. હવે એસી આપવું હોય એટલે એસીનો ગાડીનો ભાડું વધી જાય, હોટલનો જે રૂમ હોય એ રૂમ એસી આપીએ એટલે એનું કોસ્ટિંગ વધી જાય. એટલે અમારું જે પેકેજ હોય એ અમારે જે હોય જૂના ભાવમાં આપી શકીએ નહીં, અમારે એનું પેકેજ વધારવું પડે. એટલે એને બર્ડન લાગે કે આટલું બધું બહુ વધારે કહેવાય એમ. અને એસી સિવાય નીકળવું લગભગ શક્ય નથી. એમ કહીએ આ વખતે તો બહુ જ ખરાબ પરિસ્થિતિ છે એમ કહીએ તો ચાલે. આની પહેલાં 24માં થોડુંક નોર્મલ હતું, 23માં સારું હતું, પણ છેલ્લા 2 વર્ષથી તો આ પાંચમા મહિનાની અંદર, મે મહિનાની અંદર એમ કહેવાય, મે મહિનો તો ટૂરની સિઝન કહેવાય, પણ સિઝન જેવું કંઈ છે નહીં, એવરેજ બિઝનેસ પણ છે નહીં. એના કરતાં નોર્મલ દિવસો સારા એવું કહીએ તો ચાલે.
પણ હવે અત્યારના સમય જેમ જેમ બદલાતો ગયો, ગરમી થતી ગઈ, એમ એમ ધંધામાં અમારી એકદમ ઉનાળાની સિઝન ટોટલ બંધ થઈ ગઈ, એકદમ ઓછું કામકાજ થઈ ગયું.
તો કેટલા વર્ષથી આ પરિસ્થિતિ સર્જાઈ છે?
આ છેલ્લા 20-25 વર્ષથી. પહેલાં વૈશાખની જ સિઝન મેઇન હતી, એમાં અમે લોકો 20-25 દિવસ કામ કરતા હતા. અત્યારે આખા મહિનામાં માંડ 2-3 દિવસ લગ્ન હોય છે. પ્લસ અમારો આખો ધંધો બેન્ક્વેટોમાં ને એમાં ચેન્જ થઈ ગયો. અમે લોકો પહેલાં હોલો ને પાર્ટી પ્લોટોમાં કામ કરતા હતા, પણ અમદાવાદમાં એટલા બધા બેન્ક્વેટ હોલ બની ગયા કે એને હિસાબે નાના નાના ઘરના ફંક્શનો, નાની પાર્ટીઓ બધું એમાં થઈ ગયું. અમારા ધંધામાં બધા મારવાડીથી લઈને ટ્રાન્સપોર્ટેશનવાળા, મારવાડી, કેટર્સવાળા, વેઇટરો, રસોઈયા બધા બધા અંદર હતા, પણ બધાને માઠી અસર થઈ ગઈ. અત્યારના એ લોકો કામ કરવા આવે છે તો ખાલી 4 જ મહિના કામ કરવા આવે છે, નવેમ્બર, ડિસેમ્બર, જાન્યુઆરી, ફેબ્રુઆરી, બસ. માર્ચ હોળી પછી માણસો આવતા અમારે ત્યાં બંધ થઈ ગયા. અત્યારના એકદમ ટોટલ મંદી. અમારા લોકોને પરિસ્થિતિ એવી હોય છે સાહેબ કે 12 મહિનાના ખર્ચા ટોટલ બધા લાગતા હોય છે અને બાકીના 4 જ મહિનામાં કામ કરવાનું, બાકીના 8 મહિના ગોડાઉનોના ભાડા, માણસોના પગાર, મેન્ટેનન્સ, ગોડાઉનોમાં માલ સામાન રાખવાનું બધું બહુ જ અઘરું છે. નવેમ્બર, ડિસેમ્બર ને જાન્યુઆરી, ફેબ્રુઆરીની સિઝન હોય ત્યારે 80-100 માણસો કામ કરતા હોય અને અત્યારના એપ્રિલ મેની સિઝનમાં માંડ 5-10 માણસોથી કામ ચલાવીને કરતા હોય છે. માણસો રોજ ફોન કરતા હોય છે કે ભાઈ અમે લોકો આવીએ આવીએ, પણ અહીંયા કંઈ કામની પરિસ્થિતિ જ નથી હોતી, તો એમને બોલાવીને કેવી રીતના આપણે સર્વાઈવ કરી શકતા હોઈએ.
લગ્ન પહેલાંના સમયમાં જે ઉનાળામાં યોજાતા હતા એટલા લગ્નો હવે ઉનાળામાં યોજાતા નથી. સૌથી વધુ લોકો યજ્ઞ બને ત્યાં સુધી શિયાળામાં November, December, January, February, March સુધી જ લોકો પ્રિપેરેશન રાખે.
તો આ હતી વાત કાળઝાળ ગરમીમાં પસંદગીના મહિનો જે મે મહિનો લગ્ન માટે બેસ્ટ, કારણ કે વેકેશન હોય એમાં હવે લગ્નોત્સવ ઘટી રહ્યા છે એની વાત. ફરી મળીશું આવતા સપ્તાહે, ત્યાં સુધી મને પંકજ સાથે રજા આપશો. આવજો.